શું ખરેખર ચૈતર વસાવાને ભાજપના નેતાઓ ફસાવી રહ્યા છે? આ સવાલ મિત્રો તમને સોશિયલ મીડિયાની અંદર ઘણીવાર જોવા મળતો હશે. વિડીયોની શરૂઆત થાય એ પહેલા આપણે તમને જણાવી લઈએ કે ભાજપના નેતાઓ જો આ વિડીયો જોતા હોય તો આપણે જણાવીએ કે આપણે કોઈ ભાજપના નેતાઓનો વિરોધ કરતા નથી. અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર જ્યાં જુઓ ત્યાં એવા સમાચાર જોવા મળે છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જ્યારથી જેલની અંદર ગયા છે ત્યારથી તેમને અમુક ભાજપના કર્મચારીઓ અને અમુક ભાજપના નેતાઓ તેમને જેલમાંથી નથી છૂટવા દેતા. શું આ વાત સાચી છે? તો ચલો મિત્રો જાણીએ આ વિડીયોની અંદર. મિત્રો વિડીયોમાં આગળ વધીએ એ પહેલા ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને એક સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેજો, એટલે એમને પણ સાચી માહિતી જાણવા મળે. મિત્રો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આજે 2 થી 2.5 મહિનાથી પણ વધારે ટાઈમ થયો તે જેલની અંદર પુરાયેલા છે. તમે વિચાર કરો કે એક ધારાસભ્ય આટલા ટાઈમ સુધી જેલની અંદર રહે તો મિત્રો તે તેમનું પદ પણ ગુમાવી શકે છે. એવી જ રીતે અત્યારે હાલ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જેલમાં પુરાયેલા છે. પણ મિત્રો ચૈતર વસાવા જેલમાં પુરાયા છે ને તો એમની સાથે સાથે હજારો ચૈતર વસાવા જેલની બહાર છે. કેમ લોકો એવું કહી રહ્યા છે? કારણ કે ચૈતર વસાવાના સપોર્ટમાં હજારો લોકો તેમની સાથે ઊભા છે. ચૈતર વસાવા માટે રાત દિવસ લડે છે અને ચૈતર વસાવાને ન્યાય મળે એ માટે રાત દિવસ ઊભા છે. પણ મિત્રો ચૈતર વસાવાને હજુ સુધી ન્યાય નથી મળતો. તો અમુક લોકો તો વિડીયો બનાવીને એવું કહેવા લાગ્યા છે કે આ ભાજપના નેતાઓ અને આ ભાજપની સરકાર ચૈતર વસાવાને જેલની બહાર નહીં આવવા દે, કારણ કે ચૈતર વસાવા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે એ માટે. અમુક લોકો તો એવું પણ કહી રહ્યા છે કે જો ચૈતર વસાવા ભાજપના ધારાસભ્ય હોત ને તો તેમને આટલો બધો જેલવાસ લંબાવવામાં ના આવોત અને તેમને જેલમાં મોકલવામાં ના આવોત. એવા એવા પણ કોમેન્ટો આવે છે ને એવા એવા સવાલો આવે છે, એવા એવા વિડીયો આવે છે. અને આ વાતને અત્યાર સુધી 2 થી 2.5 મહિના થઈ ગયા ત્યારથી સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ ચર્ચામાં ચાલી રહી છે. મિત્રો અત્યારે હાલ નરેન્દ્ર મોદીની ચર્ચા નહીં થતી હોય એટલે હાલ અત્યારે ડેડિયાપાડાના ધારાસભ્ય એટલે કે ચૈતર વસાવાની થઈ રહી છે. ચૈતર વસાવાને છોડાવવા માટે ઘણી બધી મિટિંગો કરી, ઘણી બધી રેલીઓ કરી, ઘણા બધા આંદોલનો કર્યા અને ઘણા બધી સભાઓ પણ કરી. પણ તમે જોતા હશો કે ચૈતર વસાવાની સાથે તેમની જનતા તો ઊભી છે, તેમનો આદિવાસી સમાજ ઊભો છે, પણ મિત્રો ભાજપ સરકાર એવું લોકો કહી રહ્યા છે કે ભાજપ સરકાર નથી એટલે ભાજપ સરકાર ચૈતર વસાવાને નથી છૂટવા દેતી. આ મિત્રો એક આવા સવાલો ચૈતર વસાવા જ્યારથી જેલની અંદર ગયા છે ત્યારથી તમને જોવા મળતા હશે, મળતા હશે ને મળતા હશે. આપણે ફરી એકવાર કહીએ છીએ કે આપણે કોઈ પાર્ટીનો વિરોધ નથી કરતા, જે લોકો જણાવી રહ્યા છે એ જ હું તમને બતાવું છું અને તમને બધાને ખબર હશે, તમે જોતા હશો તો તમે કોમેન્ટ કરીને બતાવજો કે શું આ વાત તમને ક્યાંય ને ક્યાંય સાંભળવા મળી હતી કે નથી મળતી.
મિત્રો, મનસુખ વસાવાએ પણ ખુદ બતાવ્યું હતું કે ચૈતર વસાવા કેમ જેલવાસ ભોગવી રહ્યા છે. તો મનસુખ વસાવા એવું કહેતા હતા કે ચૈતર વસાવા એમના જે પહેલના 19 19 ગુનાઓ કર્યા છે એના કારણે ચૈતર વસાવા જેલવાસ ભોગવી રહ્યા છે. તો મિત્રો, ઘણા બધા લોકોનો એવો સવાલ આવ્યો કે એ તો બધા ગુના સમાધાન થઈ ગયું અને એનું બધું પતી ગયું, આ ગુનામાં તો ખાલી તેમને છૂટું ગ્લાસ માર્યું છે, તો આ ગુનામાં તો તેમને આટલી બધી હદે નતા લઈ જવાના, તેમનું સમાધાન કરી દેવાનું હતું અને તેમને ન્યાય મળવો પડે. પણ ચૈતર વસાવાને ન્યાય નથી મળતો તો લોકો ખૂબ જ ગુસ્સે થયા છે. અને મિત્રો, મનસુખ વસાવાએ એક સભાની અંદર ચૈતર વસાવાનું અપમાન કર્યું હતું. કેમ લોકો એવું કહી રહ્યા છે એ પહેલા તમે જે આ સાઈડમાં વિડીયોની ક્લિપ આવે છે એ વિડીયોની ક્લિપ જુઓ.
ચૈતર વસાવા જેલમાં કેમ માથે પડે અમારા માટે કે ભાજપ, મનસુખભાઈ, મોતીભાઈ આ બધા ચૈતરથી ડરે છે. અલા, તારાથી કોઈ કૂતરું બી નથી ડરતું, તારાથી કોઈ બલાડું બી નથી ડરતું. ખોટી વાતો હું કરે છે? પણ જેલમાં કેમ ગયો? પેલા ફોરેસ્ટર બીટગાર્ડ આદિવાસી હતા ને જમીનના બાબતે જંગલની જમીનને લઈને એને માયરા ઘરે બોલાવીને.
હવે મિત્રો, આ વાતને લઈને પણ ઘણા બધા લોકો દુખી થયા છે કે તમે ડેડિયાપાડાના ધારાસભ્યને આવું કેમ બોલ્યા? અને આ મનસુખ વસાવા એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવાથી અમે નથી ડરતા અને ચૈતર વસાવાથી કોઈ બિલાડું કે કૂતરું પણ ન ડરે અને એ મનસુખ વસાવાને ડરાવવાની વાતો કરે છે. એવું મિત્રો જાહેર સભાની અંદર ભરી પબ્લિકમાં આવું કહ્યું હતું અને ચૈતર વસાવાનું અપમાન કર્યું હતું. આ વાતને લઈને ઘણા બધા એવા લોકો અને ચૈતર વસાવાની જનતા ખૂબ જ ગુસ્સે થઈ છે. તો મિત્રો, આજના માટે આ માહિતી હતી. તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટ કરીને જણાવજો. અત્યારે હાલ તો ઘણા બધા લોકો ચૈતર વસાવાને સપોર્ટ કરે છે. શું તમે ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય તો આ વિડીયોને એક લાઇક કરી કોમેન્ટમાં જણાવજો કે અમે ચૈતર વસાવાને સપોર્ટ કરીએ છીએ અને ચૈતર વસાવા 100% સાચા છે.